નમસ્કાર, aapki awaz news 24માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. વડોદરા શહેર તાંદલજા વિસ્તારમાં વ્યાજખોરોના ચક્કરમાં ફસાતા યુવકે પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનર સાહેબને માજી ચકલી વિરુદ્ધ અરજી કરવામાં આવી અને વ્યાજખોરો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
તમે શેના માટે અહીંયા આવ્યા છો ભાઈ?
મારી આ રજૂઆત છે. મેં તાંદલજા રહું છું. મારું નામ એજાજ મુબારક પટેલ છે. મેં તાંદલજાના વ્યાજખોર માજીદ ચકલી પાસેથી 31,000 રૂપિયા 500 રૂપિયા લીધા હતા. એના ઉપર 1,04,000 રૂપિયા મેં ભર્યા છે. મારા પાસે ઓનલાઈન બધા ટ્રાન્ઝેક્શન છે, બરાબર. તો બી મને રોજ ને રોજ હેરાનગતિ કરે છે, બરાબર. ને 10 તારીખના રોજ, 10 તારીખ રાતે રોજ મને મેગ્નમ પ્લાઝા તાંદલજા પર બોલાવીને મને હાથ પગથી માર્યો અને લાતો ધીકેથી મારીને મને નીચે પાડી દીધો. ગાલ પર 4-5 તમાચા મારી દીધા અને હું કહે છું કે મારા પગ પકડ, બરાબર. ને મને કહે છે હું તારો બાપ છું, બરાબર, ને અગર તું એ પૈસા નહીં આપ્યા તો હું તને જાનથી મારી નાખીશ.
કેટલા જણા હતા અને કોણ કોણ, તમે ઓળખો છો એ બધાને?
એ બે જણા અજાણ્યા હતા.
હા,
મેં ખાલી માજીદ ચકલીને ઓળખું છું. બે જણા અજાણ્યા હતા. એને બંને મારા પાછળથી હાથ પકડી લીધા અને માજીદ ચકલીએ મને તમાચા માર્યા ગાલ પર, બરાબર. હું જેપી રોડ પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયો હતો. ત્યાં ત્રણ દિવસથી મેં અરજી આપી તો મારી ફરિયાદ ઉપર કોઈ પણ એક્શન લેવામાં આવ્યું નથી, બરાબર. મેં 3 દિવસથી અરજી આપી, મારું ફરિયાદ લેવામાં આવી નથી. હું આજ રોજ તાંદલજા પોલીસ ચોકી ખાતે ગયો હતો.
પોલીસ ભવન.
ત્યાં સોલંકી સાહેબે મને બોલાવ્યો હતો. ત્યાં મેં ગયો. ત્યાં બાજુ ત્યાં સોલંકી સાહેબે મને બોલાવ્યો તો ત્યાં મારી ફરિયાદ લેવાનું કહેતા હતા.
સોલંકી સાહેબ શું કહે છે?
તો મને એનો સાળો ઇરફાન એ બી અંદર જોડે હતો.
તમે ફરિયાદ આપી છે સોલંકી ક્યાં?
ફરિયાદ આપી, સોલંકી સાહેબને ફરિયાદ આપી.
તાંદલજા પોલીસ સ્ટેશન?
3 દિવસથી મેં ફરિયાદ આપી છે સોલંકી સાહેબને, તો બી સોલંકી સાહેબે હજુ સુધી એને અરેસ્ટ નથી કર્યો. 3 દિવસથી એ આખું ફોન પર ફોન કરે છે તો બી અરેસ્ટ નથી કર્યો. 10 તારીખે, 10 તારીખની રોજ રાતે મેં ફરિયાદ દાખલ કરાવી ત્યારે પણ એ માજી ચકલીને પોલીસવાળાએ ફોન કર્યો તો બી પોલીસ સ્ટેશનમાં હાજર ના થયો. તો આજુ બી પોલીસ સ્ટેશનમાં હાજર નથી થયો અને પોલીસવાળા એના ઉપર કોઈ એક્શન લેતા નથી. ત્યારે આજ રોજ હું બધુંથી કંટાળીને સીપી સાહેબને અરજી આપવા માટે પોલીસ ભવન આવ્યો છું. મને ન્યાય મળે તે માટે હું આ અરજી સીપી સાહેબને આપું છું. મેં કંટાળી ગયો છું એનાથી. એ બહુ મોટો દાદો થઈ ગયો છે એવું કહે છે મને, બરાબર. એ કે હું તને જાનથી મારી નાખીશ, મને મારા પૈસા જોઈએ. પોલીસ સ્ટેશન તાંદલજા વિસ્તારમાં ગયો હતો સોલંકી સાહેબ પાસે, ત્યાં મને બોલાયો. ત્યાં મેં રજૂઆત કરી બધી, તો સોલંકી સાહેબ મને એવું કે છે ઉપર અધિકારી જોડે વાત કરીને કે સામ સામે ક્રોસ એફઆઈઆર થશે. તો મેં આ એફઆઈઆર 11 તારીખના રોજ દાખલ કરી અરજી. તો મારી એને બોલાવવાના બદલે, એને અરેસ્ટ કરવાના બદલે મારે સામે શાની ક્રોસ ફરિયાદ? એને વ્યાજ લીધું છે, એ વ્યાજખોર છે, એને સજા થવી જોઈએ. મારા સામે શાની ક્રોસ ફરિયાદ લેવાનું કહે છે, બરાબર? એટલે મેં ત્યાંથી નાસીને હું સીપી ઓફિસ આવ્યો છું, બરાબર? હું સોલંકી સાહેબે મને, મેં તો વ્યાજ ચૂકવેલું છે, તો સોલંકી સાહેબે મારી અરજી લેવી જોઈએ, એની શાની અરજી ક્રોસ ફરિયાદ લે? મારી અરજી લેવી જોઈએ. મેં વ્યાજ પર પૈસા ચૂકવ્યા છે, ઓનલાઈન એન્ટ્રી છે મારા પાસે બધી વ્યાજની, બરાબર? તો સોલંકી સાહેબે મને આજે ત્યાંથી ક્રોસ ફરિયાદના બહાને હું બહાર નીકળીને આવ્યો ને પછી સીપી ભવન આવ્યો છું.